દર્શક મિત્રો, હવે ટૂંક સમયમાં જ થોડાક દિવસોમાં દિવાળી આવી રહી છે. દિવાળી આવે એટલે લોકો પૂજન માટે ચોપડા પૂજન કરતા હોય છે. એવી જ રીતે ઘણા કેલેન્ડર પણ દિવાળી ટુ દિવાળીનું વાપરતા હોય છે. તો હજી પણ વર્ષો જૂની જે પરંપરા છે, જે દટ્ટા સિસ્ટમ, એ પણ અત્યારે ખૂબ ચાલે છે. અત્યારે પણ આ સમયમાં પણ ડિજિટલ યુગમાં પણ દટ્ટાનું એટલું જ મહત્ત્વ છે. ત્યારે એક વેપારી પાસે આવ્યા છીએ, સ્ટેશનરીના વેપારી પાસે, જાણીએ કે કેટલું મહત્ત્વ છે અને લોકો કેટલી ખરીદી કરે છે અને શું અભિપ્રાયો મળતા હોય છે. જી સાહેબ, આપનું નામ અને દુકાનનું?
મારું નામ ચંદ્રકાંત મહેતા, દર્શન બુક સેન્ટર, પાંજરાપોળ શેરી, ભુજ, કચ્છ. હું આ ધંધા સાથે લગભગ 40 વર્ષથી સંકળાયેલો છું. એ મેં દુકાન સ્ટાર્ટ કરીને ત્યારથી જ વેચું છું. હું 40 વર્ષ થઈ ગયા. આદર્શના માંડવીના ડટ્ટા અને બીજા અમદાવાદના ડટ્ટા પણ આવે છે, પણ આ માંડવીના ડટ્ટા છે ને, કચ્છના ડટ્ટા, એ અત્યારે બહુ આપણા લોકલ પબ્લિક ઘણા બધા લે છે, કારણ કે એની અંદર એટલી બધી માહિતી સરસ આવે છે આખા કચ્છ જિલ્લાની. કોઈને કાંઈ પ્રસંગ હોય, કોઈ ગામમાં કાંઈ હોય, મેળા હોય, યક્ષના મેળા અંગેની માહિતી, પછી કોઈ મંદિરનો વાર્ષિક ઉત્સવ હોય એની અંદર માહિતી, બધી માહિતી એની અંદર સમાવેશ કરેલી છે. એટલે લોકોને આજે આ પરંપરાગત ડટ્ટા છે ને એટલા બધા ચાલે છે અત્યારે. ઓલી પાના લટકાવીને દાખલા તરીકે આવા ડટ્ટા છે, આ કેલેન્ડર ઓછા ચાલે છે. આ રોજ એક પાનો ફાડે એટલે એમ થાય કે આ એક પાનો મેં ફાડ્યો, એને સંતોષ માને છે આવી રીતે કે અમુક એવો વર્ગ છે કે આના વગર એને ચાલતો જ નથી અને આની માંગ રહેવાની જ છે. આમાં ગ્રાહકોના અભિપ્રાય જ બહુ મહત્ત્વના છે, કારણ કે એ લોકોને એટલા ગમે છે આ કે આની અંદર એ ડિજિટલમાં એ લોકો જોવા માંગતા હોય ને, પણ ડિજિટલમાં કાઢીને માથાકૂટ કરવી, આ સવાર પડે ને એક પાનો ફાડે, બધી ટોટલી માહિતી અંદર મળે. કઈ તિથિ છે, કઈ તારીખ છે, શું વાર છે, કઈ તિથિનો ક્ષય છે, કઈ તિથિ ડબલ છે, બધી આના અંદરથી મળે. એટલે પરંપરાગત આની પરંપરાગત છે ને, આ બધી આ પરંપરાગત ડટો થઈ ગયો છે. હવે આના વગર અમુક વર્ગ તો એવો છે હાલે જ નહીં, અને હજી આવ્યા ન હોય એના પહેલાં એની ઇન્ક્વાયરી થઈ જતી હોય છે કે ભાઈ ડટા આવ્યા, ડટા આવ્યા, તો તે એના માટે એકદમ આતુરતાથી રાહ જોતા હોય છે કે આવી.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.